રાજકોટ પોલીસે બાળમજૂરી માટે લવાયેલા 20 સગીરને મુક્ત કરાવ્યા છે. પશ્ચિમ બંગાળના 20 સગીરને ઇમિટેશન કામગીરી માટે રાજકોટ લવાયા હતા. રાજકોટ એસઓજીને આ બાતમી મળતા સમાજ સુરક્ષા વિભાગની ટીમને સાથે રાખી તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન બેડી ચોકડી પાસે એક મકાનમાં તમામ સગીરને રાખવામાં આવ્યા હતા. પોલીસે તમામને મુક્ત કરાવ્યા અને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા. બાળમજૂરી માટે સગીરોને ગુજરાત લાવનાર કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી.
રાજકોટ પોલીસને માહિતી મળી હતી કે કેટલાક તે પશ્ચિમ બંગાળથી બાળકોને લઈને તેની પાસે બાળમજૂરી કરવામાં આવે છે, જેથી રાજકોટ પોલીસે અમદાવાદ રોડ ઉપર આવેલી ગોપાલ રેસિડેન્સીના એક રહેણાંક મકાનમાં દરોડો પાડ્યો હતો, જ્યાં 19 જેટલા બાળકો તેને મળી આવ્યા હતા, જેમાંથી બે બાળકોની ઉંમર 14 વર્ષથી નીચેની હતી. તો સાથે સાથે વાત કરીએ જે અન્ય 17 બાળકો હતા તેની ઉંમર 14થી 18 વર્ષની હોવાની માહિતી મળી છે. પોલીસે આ તમામ બાળકોને મેડિકલ ચેકઅપ કરાવવા માટેની કાર્યવાહી હાથ ધરી છે અને આ બાળકો સાથે કયા કયા અમાનવીય વર્તન થતા હતા તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવી. સાથે સાથે જે બાળ મજૂરી કરાવતો તે શખ્સ વિરુદ્ધ પોલીસ આગામી દિવસોમાં ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરશે તેવું જાણવા મળ્યું છે. રવિ મોટવાણી, દૂરદર્શન ન્યૂઝ, રાજકોટ.